આપણે બધા જાણીએ છીએ કે પ્રકાશ એક સીધી રેખામાં આગળ વધે છે, પણ આ પ્રયોગના માધ્યમથી તમે વાસ્તવમાં પ્રકાશનો માર્ગ જોઈ શકો છો. આપણે જાણીએ છીએ કે આ પ્રયોગ માટે તમારે જરૂર છે બસ એક લેસર લાઇટ, એક ડસ્ટર અને એક અરીસાની. સૌથી પહેલા એક લેસર લો. શરીરના કોઈપણ ભાગ પર તે કેન્દ્રિત ન થાય એનું ધ્યાન રાખો, કેમ કે એ નુકસાનકારક બની શકે છે. હવે એક ડસ્ટર વડે બ્લેકબોર્ડ સાફ કરો, જેથી ડસ્ટર પર ચોકના કણ આવી જશે. હવે લેસરની સ્વિચ દબાવો અને તમે જાદુઈ રીતે પ્રકાશનો પૂરો માર્ગ જોઈ શકશો. અંધારામાં તે આવો દેખાશે. લેસર ફેલાઈ ગઈ છે, એટલે કે સ્કેટર થઈ ગઈ છે, અને તમે તે જોઈ શકો છો. હવે આ જ વસ્તુ એક સપાટ અરીસો એટલે કે પ્લેન મિરરથી કરવા કોશિશ કરીશું. તમે અહીં પ્રકાશનો માર્ગ નથી જોઈ શકતા, પણ જેવો અહીં ચોકના કણોનો છંટકાવ કરશો કે તરત તમે પ્રકાશનો માર્ગ જોઈ શકશો. તમે ઇન્સિડન્ટ રે, રિફ્લેક્ટેડ રે બધું જોઈ શકો છો. હવે આ જ વસ્તુ તમે અંધારામાં જુઓ. આ અદ્ભુત પ્રયોગ કરવા જેવો છે.